હાય દોસ્તો, ચેનલ Rasoi No Rajaમાં આપનું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ કોલેજીયન ભેળ. તો ચાલો આપણે જોઈએ કોલેજીયન ભેળમાં કઈ સામગ્રી જોઈશે. હવે આપણે કોલેજીયન ભેળ બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે લીલું લસણ કટિંગ કરીશું. આ લસણથી કોલેજીયન ભેળનો ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણે લીલા લસણને એક વાટકામાં ભરી લઈશું. હવે આપણે લીલા ધાણાને એક મિક્સરમાં નાખીશું. તેમાં આપણે બે તીખી મરચી કટિંગ કરીને નાખીશું. હવે આપણે 1 ઇંચ જેટલો આદુનો કટકો નાખીશું. પછી આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે તેને ક્રશ કરીશું. આ ક્રશ થઈ ગયું છે તો આપણે તેને એક વાટકામાં કાઢી લઈશું. આ પેસ્ટને આપણે આ રીતના ક્રશ કરવાની રહેશે. હવે આપણે એક વાસણમાં મોળા મમરા ઉમેરીશું.
ત્યારબાદ તેમાં ખારી શીંગ ઉમેરીશું. પછી આપણે તેમાં જાડી સેવ ઉમેરીશું. હવે આપણે તેમાં મસાલા શીંગ ઉમેરીએ. અહીં એક ગ્લાસ પાણીમાં 100 ગ્રામ ગોળ ગરમ કરીને મીઠું પાણી બનાવેલ છે. હવે અડધો નંગ લીંબુનો રસ ઉમેરીશું. આ કોલેજીયન ભેળમાં લીંબુનો ટેસ્ટ હોય છે, એટલે મેં અહીંયા આંબલીનો ઉપયોગ નથી કર્યો. પછી આપણે તેમાં લીલા ધાણા અને મરચીની પેસ્ટ ઉમેરીશું. હવે હું એક ચમચી આમચૂર પાવડર અને સંચળ મિક્સ કરીને ઉમેરીશ. તમે અહીં chaat મસાલો પણ નાખી શકો છો. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી ચેનલના વિડીયા સૌથી પહેલા જોવા મળે. મને તીખું અને મીઠું વધુ પસંદ છે, એટલે હું થોડી તીખી ચટણી અને મીઠું પાણી ઉમેરું છું. જો તમને પસંદ હોય તો તમે પણ વધુ નાખી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણી સુરતની ફેમસ કોલેજીયન ભેળ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને એક ડીશમાં કાઢીશું. આ રેસીપી તમે એકવાર ઘરે ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. ઘણા લોકો આ ભેળમાં સવાણું અને કાંદા ટમેટા પણ નાખતા હોય છે. તમે ચાહો તો તમે પણ નાખી શકો છો. હવે આપણે ઉપરથી લીલું લસણ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી થોડી ઝીણી સેવ એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણી ભેળ કેટલી સરસ બની છે. હવે હું કોલેજીયન ભેળને ટેસ્ટ કરીશ. આ રેસીપી તમે ઘરે એકવાર ટ્રાય કરજો. તમારા ઘરે કેવી કોલેજીયન ભેળ બને તે મને જરૂરથી કોમેન્ટ કરજો. આ ભેળ ખૂબ જ ટેસ્ટી બની છે. તો હવે આપણે ફરીથી મળીશું મારી સાથે Rasoi No Raja ચેનલમાં. Bye bye friends.